સુપરસ્ટાર RAJNIKANT અને દિગ્દર્શક લોકેશ કનગરાજની ધમાકેદાર જોડી ફરી એકવાર સ્ક્રીન પર છવાઈ ગઈ છે ફિલ્મ coolie સાથે. સ્વતંત્રતા દિવસના વીકેન્ડ પર રિલીઝ થયેલી coolie શરૂઆતથી જ બોક્સ ઓફિસ પર ધમાલ મચાવી છે. નમસ્કાર, હું છું પ્રતીક્ષા અને આપ જોઈ રહ્યા છો VR LIVE. ફિલ્મે ભારતમાં અત્યાર સુધી રૂપિયા બસો ચૌદ પોઈન્ટ એકસઠ કરોડની કમાણી કરી છે, જ્યારે ગ્લોબલ લેવલે તો આંકડો પાર થયો છે રૂપિયા ચારસો કરોડ. WAR two જેવી મોટા સ્ટાર કાસ્ટ ધરાવતી ફિલ્મ સામે ટક્કર હોવા છતાં coolie સતત દર્શકોના દિલ જીતી રહી છે. RAJNIKANTની ટોચની કમાણીવાળી ફિલ્મોમાં હવે coolie નામ શાનથી ઉમેરાઈ ગયું છે. કહાની છે દેવાની, એટલે કે RAJNIKANTની, એક પૂર્વ યુનિયન નેતા જે પોતાના મિત્રો પૈકીના એકના અચાનક મૃત્યુ પાછળ છુપાયેલા રહસ્યનો પીછો કરે છે અને તેની સામે આવે છે ખતરનાક ગેંગસ્ટર સાયમન અને તેના સાથી દયાલ. ફિલ્મમાં છે shrutihaasan, nagarjuna, Sathyaraj, Rachita Ram અને AAMIRKHAN જેવી હસ્તીઓ ખાસ ભૂમિકામાં, જેની હાજરી ફિલ્મને વધુ દમદાર બનાવે છે. LokeshKanagarajની પહેલા આવેલી બ્લોકબસ્ટર ફિલ્મો વિક્રમ અને લિયો, જે દર્શકોના મન જીતી ચૂકી હતી, તેનો પણ રેકોર્ડ હવે coolie તોડ્યો છે. તો તમે જોઈ લીધી છે આ ફિલ્મ કે હજુ પ્લાનમાં છો? તમારો અભિપ્રાય અમને જરૂર જણાવજો કોમેન્ટ્સમાં. અને હા, અમારી ચેનલ VR LIVEને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કેમ કે ફિલ્મ દુનિયાના બધા દમદાર અપડેટ મળશે અહીંયા જ.